ગુજરાત સાવધાન, અંબાલાલની નવી આગાહી, એક નહીં ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય. ગુજરાતની અંદર આગામી દિવસોમાં ગુજરાતને મેઘરાજા ઘમરોળવાના છે. રાજ્યમાં આગામી પાંચ દિવસની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢની અંદર ભારે વરસાદ થશે, જેથી માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા જવાની સૂચનાઓ આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે. ગત જૂન મહિનાની અંદર વરસાદની અંદર બાર ટકાનો ઘટાડો નોંધાઈ આવ્યો છે. જૂનની અંદર એકસો ને અઢાર મીમી વરસાદની અપેક્ષા હતી, જેની સામે એકસો ને ચાર મીમી વરસાદ નોંધાયો છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાકની અંદર ગાંધીનગર અને અમદાવાદની અંદર ભારે વરસાદની આગાહી આપી છે. તો મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ચૌદ જુલાઈ સુધી વરસાદ પડી શકે છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર કચ્છ ઉપર નવી સિસ્ટમ બંધાઈ રહી છે. ગુજરાતમાં હાલની અંદર ત્રણ સિસ્ટમ બનવામાં આવતી જોવા મળી છે. એક સિસ્ટમ દક્ષિણ ગુજરાત તરફ, બીજી ઉત્તર ગુજરાત અને ત્રીજી રાજસ્થાન તરફ સિસ્ટમ જોવા મળી છે. આ ત્રણ સિસ્ટમના કારણે વરસાદી ગતિવિધિઓ વધશે, જેના કારણે સમગ્ર જુલાઈ માસ દરમિયાન ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિઓ ચાલુ રહેશે. ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ફોરકાસ્ટ આંબાલાલ પટેલે પણ ગુજરાતની અંદર આકાશી આફતોની આગાહી કરી છે. દરિયાની અંદર એકને બદલે બે સિસ્ટમ સક્રિય થઈ હોવાની પણ ચર્ચાઓ ચાલી રહેલી છે. દરિયાની અંદર એકને બદલે બે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા હવે ગુજરાત ઉપર ખતરાના વાદળો ઘેરાઈ રહ્યા છે. આંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી ગઈ છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જો શ્રાવણ પંથકની અંદર વરસાદ સારો જોવા મળશે તો રાજ્યની અંદર આ વખતે ખૂબ જ ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. ગુજરાત પંથકની અંદર વરસાદ શરૂ થાય તે શુભ સંકેતો માનવામાં આવે છે. આજે રાજ્યના મોટા ભાગની અંદર કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાના તીવ્રતાની સાથે ચોમાસાનું આગમન જોવા મળી શકે છે, જેમાં આજથી લઈને આઠ જુલાઈની વચ્ચે રાજ્યની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાની લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ થઈ શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.